ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકના કર્મચારીઓમાં રોષનો માહોલ કર્મચારીઓ દ્વારા કપડવંજ ખાતે એકત્રિત થઈ બેંકના જવાબદારો સામે ઠાલવ્યો રોષ સેવાલિયા બ્રાન્ચ મેનેજર હરીશ પટેલના અકસ્માતમાં મૃત્યુ બાદ કર્મચારીઓમાં રોષ રજાના દિવસે હરીશ પટેલને બેંકના કામે મોકલ્યા હતા દરમિયાન અકસ્માતમાં તેમનું થયું મોત બેંકના જવાબદારો દ્વારા કર્મચારીઓ પાસે નિર્દયતાપૂર્વક કામ લેવાતું હોય કર્મચારીઓમાં છે રોષ ચેરમેન સામે કર્મચારીઓએ ઠાલવ્યો પોતાનો રોષ ચેરમેન હટાવવાની કર્મચારીઓ કરશેમાં આગામી એકવીસ તારીખના રોજ કર્મચારીઓ માસ સેલ પર ઉતરશે મંગળવારથી કાળી પટ્ટી પહેરી કર્મચારીઓ કરશે કા મારું નામ રવિન્દ્ર પટેલ જુનિયર ઓફિસર અને આજે અમારા સ્ટાફના એક મિત્ર અકસ્માતે મૃત્યુ પામ્યા અને એને બાબતે અમે ભેગા થયા છીએ અને એમાં જે મુદ્દો ખાસ બધા કર્મચારીઓનું જે છે તે છે કે આ મેનેજમેન્ટ અને જે ચેરમેન શ્રી તેજસભાઈ પટેલનો વિરોધ કરવા માટે અને બધાનો એક જ સૂત્ર છે બેંક બચાવો એવી જાણમાં આવ્યું છે કે એ અપશબ્દો બોલે છે અને સમય કરતાં વધારે બેસવું અને એ બધી બાબતોમાં મેગેઝીનો વેચવા આજે ને આજે અને એવા બધા પ્રચારો કરાવવાના અને હાલમાં પાર્ટીમાં જોડાવવું એવા બધા પણ પ્રશ્નો સામે આવેલા છે આજની અમારી મિટિંગમાં જે આ નક્કી થયું છે એ મુજબ એકવીસમી તારીખે અમે માસ સીએલ કરી અને આવેદન પત્ર આપવા જવાના છીએ એ અમારો કાર્યક્રમ છે ને આવતીકાલ પરમ દિવસ મંગળવારથી બેન્કિંગ અવર્સ દરમિયાન અમે કાળી પટ્ટી પહેરી જ્યાં સુધી અમારો નિર્ણયનો અમલ નહીં થાય આ જ્યાં સુધી અમારી માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી અમે કાળી પટ્ટી ધારણ કરી અને વિરોધ પ્રદર્શન કરીશું નટપુર ન્યૂઝ સખત અને સતત આપની સેવા અમારા ફેસબુક પેજ ઇન્સ્ટાગ્રામ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો